પ્રકરણ 6 એટલે કે modul 6ની એક આ કસોટી છે, જે કસોટીનો પ્રશ્ન 1 છે. આ કસોટીમાં 80 ગુણ મળેલા છે. એ પ્રમાણે આપે મેળવવા હોય અને આગળના મોડ્યુલમાં જવું હોય તો આ ઉત્તરોનો 80 પ્રમાણે છે. જે ઉત્તર ખોટો છે એની જગ્યાએ તમે બીજા ઉત્તર પસંદ કરી શકો છો. શીખવાની સામગ્રી બાળકોની વયકક્ષાને અનુરૂપ સરળ અને રસ પડે તેવી પસંદ કરું છું. આ વિધાન વર્ગખંડ સંચાલન આયોજન સંદર્ભે કયા ક્ષેત્રમાંથી લેવામાં આવ્યું છે? તો મારી સજ્જતા. બીજું છે, જોહરી વિન્ડો એ ખાલી જગ્યાને જાણવાની મનોવૈજ્ઞાનિક પ્રવૃત્તિ છે. તો સ્વને જાણવાની. ત્રીજો પ્રશ્ન છે, નીચેનામાંથી કયું અસરકારક વર્ગખંડ સંચાલનનું ઘટક નથી? તો વિદ્યાર્થીઓના પરિવાર સાથેના શિક્ષકના સંબંધોને. ચોથો છે, બેમ્બ્રિન્ડ દ્વારા આપવામાં આવેલ પેરેન્ટિંગ 4 શૈલીઓમાંથી સંશોધનને આધારે શિક્ષણ ક્ષેત્રમાં ઉમેરી શકાય તેવી એક શૈલીની ઓળખ થયેલ છે, તે શૈલી કઈ? તો મારો જવાબ અહીંયા આગળ અનુકૂળ કર્યો એ ખોટો છે, એટલે તમે એ સિવાયનો જવાબ કોઈ પસંદ કરી શકો છો, વિચારી શકો છો. પ્રશ્ન નંબર 5, વર્ગખંડ સંચાલન ક્યારે મુશ્કેલ બને? તો અંદર આપેલા છે તમામે તમામ એના જવાબો સાચા છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 6 છે, એજ્યુકેશન ગેમ્સ જેવી કે નવો વેપારી, chess, snake and ladder, Scrabble વગેરે રિસોર્સિંગ નીચે પૈકી કયા ક્ષેત્રમાં લાગુ પડે છે? તો શૈક્ષણિક રમતો અને પઝલ્સમાં. સાતમો પ્રશ્ન છે, શિક્ષક માટે અસરકારક વર્ગખંડ સંચાલન માટે નીચેનામાંથી કયું અગત્યનું નથી? તો વિદ્યાર્થીની બૌદ્ધિક ક્ષમતા. પ્રશ્ન નંબર 8 છે, મારો ખોટો છે. આ જવાબ વિધાન બ સિવાયનો જવાબ પસંદ કરી અને જવાબ કરી શકો છો. પ્રશ્ન 9 છે, વર્ગખંડ સંચાલન આયોજન માટે નીચે પૈકી કયા પરિપ્રેક્ષ્યમાં વર્ગખંડની ઓળખ થવી જરૂરી છે? તો અ ભૌતિક પરિપ્રેક્ષ્ય અને બ માનવિક પરિપ્રેક્ષ્ય. તો અ અને બ બંને આવો જવાબ આવે છે. પ્રશ્ન 10 છે, વર્ગખંડ નિયમિત રીતે યોગ્ય સુદૃઢકોનો ઉપયોગ કરું છું. આ વિધાન નીચે પૈકી કયા ક્ષેત્રમાં લાગુ પડે છે? તો વિદ્યાર્થી સાથેનું પ્રત્યાયન, પ્રેરણા અને પ્રોત્સાહન. મિત્રો, આ મોડ્યુલ ખૂબ જ લાંબુ છે, એટલે આની અંદર 80% માર્ક્સ મેળવેલા છે. જે ખોટા છે એ જ તમે સુધારવા પ્રયત્ન કરજો, બાકીના ગુણને તમે સારી રીતે કરજો, નહીં તો ફરીથી આપે આ મોડ્યુલ આપવાનું થાય છે.